ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ આઠ, મહાન વિજ્ઞાનીનું શૈશવ, લેખક ઉષાબેન જોશી. આ પાઠની ક્ષમતા એક સાત એક, બે સાત બે અને ત્રણ સાત ચાર. આ પાઠના હેતુઓ: બાળકો આપણા દેશના મહાન વૈજ્ઞાનિકો વિશે જાણે. બાળકો વિક્રમ સારાભાઈના બાળપણ વિશે જાણે અને સમજે. બાળકોની સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય. બાળકોની જિજ્ઞાસા વૃત્તિનો વિકાસ થાય. બાળકો નવા શબ્દોના અર્થ જાણે અને સમજે તથા બાળકોમાં વૈજ્ઞાનિક વલણ કેળવાય, તર્કશક્તિનો વિકાસ થાય તથા કલ્પના શક્તિનો વિકાસ થાય. વાલા બાળકો, આજે હું તમને પ્રશ્ન પૂછીશ, તેના તમારે જવાબ આપવાના છે. પ્રશ્ન એક, ઉપરના ચિત્રોમાં કયા કયા સાધનો દેખાય છે? પ્રશ્ન બે, આ સાધનોની શોધ કોણે કરી છે? પ્રશ્ન ત્રણ, આપણા દેશમાં કયા વૈજ્ઞાનીઓ થઈ ગયા છે? હા, તેમાં તમે વિક્રમ સારાભાઈનું નામ બોલ્યા ને, તો આપણે તેમના બાળપણ અને જીવન વિશે જાણીશું. આ પાઠના લેખક ઉષાબેન જોશી જાણીતા વાર્તાકાર ધૂમકેતુના પુત્રી થાય. તેમનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડામાં થયો હતો. તેમને ભારત રત્ન ઇન્દિરા ગાંધી, ઐક્ય વિધાતા સરદાર. બાળકો, આ મહાન વિજ્ઞાનીનું નામ ડૉક્ટર વિક્રમ સારાભાઈ છે. તેમણે આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ઓગણીસના ઓગસ્ટની બારમી તારીખે અમદાવાદમાં થયો હતો. એમના માતાનું નામ સરલાદેવી અને પિતાનું નામ અંબાલાલભાઈ હતું. એમના માતા સરલાદેવી ગાંધીજીની રચનાત્મક પ્રવૃત્તિઓમાં ઊંડો રસ લેતા હતા અને એમના પિતા પણ સારા ઉદ્યોગપતિ હતા. એમનો જન્મ એક અમીર કુટુંબમાં થયો હતો.